નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણી ચેનલના માધ્યમથી આપણે જોઈન્ટ પેઇન, સાંધાના દુખાવા, કમરના દુખાવા, ઘૂંટણના દુખાવાના ઘણા બધા વિડીયો બનાવ્યા છે અને હજી આ શૃંખલા આમનામ આપણે ચાલુ રાખવાના છીએ, તો ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. આગળના વિડીયોમાં આપણે ઘણી બધી ચર્ચાઓ જોઈન્ટ પેઇન વિશેની કરી છે અને એમાં ખાસ કરીને આપણે જે ગુગળથી નિર્મિત ઔષધિઓ છે તેની ચર્ચા આપણે કરી રહ્યા છીએ. આની પહેલાં ગુગળથી નિર્મિત ઔષધિમાં આપણે યોગરાજ ગુગળ અને કિશોર ગુગળની વિસ્તૃત જાણકારી લીધી છે અને કયા કયા શરીરના દુખાવામાં આ બંને ઔષધિઓ ઉપયોગી છે તે આપણે દોસ્તો જોયું. આ બંને ભાગ આપણે ન જોયા હોય તો ચેનલ ઉપર જઈને આપ જોઈ શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપને મળી જશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે જે ગુગળ નિર્મિત ત્રીજા નંબરની ઔષધિ છે જેનું નામ છે ત્રયોદશાંશ ગુગળ. આ ત્રયોદશાંશ ગુગળ કે ત્રયોદશાંગ ગુગળ જે છે દોસ્તો, તો તે કઈ કઈ શરીરના દુખાવામાં ઉપયોગી છે એની વિગતવાર ચર્ચા કરશું. કેટલી ઔષધિઓથી આ ઔષધ આપણું તૈયાર થાય છે એની પણ ચર્ચા કરશું અને કેટલી માત્રામાં એનું આપણે સેવન કરવાનું તેની પણ ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે દોસ્તો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે અને ખાસ કરીને જોઈન્ટ પેનથી પીડિત છે પોતે કે પોતાના પરિવારમાં કે પોતાના મિત્ર વર્તુળમાં, તો તેવા મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે જોઈન્ટ પેન રિલેટેડ સાંધાના દુખાવાને રિલેટેડ વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરીએ તો તેનું સૌ પ્રથમ માહિતી, તેનું નોટિફિકેશન આપણા મોબાઈલમાં આવી જાય મિત્રો. અને દોસ્તો, અત્યારે આપણા સમાજમાં, ગુજરાતમાં, ભારતભરમાં હજારો લોકો સાંધાના દુખાવાથી પરેશાન છે અને ખાસ કરી અને આપણો જે ગુજરાતી આપણો વર્ગ છે તે મિત્રો સુધી આપણો આ ગુજરાતી વિડીયો ખાસ પહોંચાડજો, જેથી કરીને તે મિત્રો પણ આયુર્વેદ પ્રત્યે જાગૃત થાય અને આયુર્વેદના માધ્યમથી પોતાના જે જોઈન્ટ પ્રોબ્લેમ છે એમાંથી જડમૂળમાંથી એને દૂર કરી અને પોતે સ્વસ્થ થઈ શકે તે માટે વિડીયો બને એટલો દોસ્તો શેર કરજો. દોસ્તો, આપણે એક વસ્તુ એ જાણીએ કે ગુગળમાંથી નિર્મિત ઘણા બધા ઔષધો, એની જે ગોળીઓ છે, વટીઓ તૈયાર થાય છે, તો અલગ અલગ ઔષધો તૈયાર કરવાનું કારણ શું છે? તો અગાઉ આપણે જોયું કે કેશોર ગુગળ છે તો તે વાત રક્ત કહેતા જે પણ મિત્રોને વાયુ પણ દૂષિત છે, રક્ત પણ દૂષિત છે, એને હિસાબે દુખાવા પણ થાય છે અને ચામડીની બીમારીઓ પણ થાય છે. જે મિત્રોને યુરિક એસિડ વધવાને હિસાબે પગ અને હાથના આંગળાઓમાં ખૂબ દુખાવો થાય છે, ઘૂંટણમાં દુખાવો થાય છે, આવી જે તકલીફો છે એમાં કેશોર ગુગળ છે ખૂબ જ ઉપયોગી છે. એવી જ રીતે અગાઉ યોગરાજ ગુગળની ચર્ચા કરી કે જે મિત્રોને કોઈ પણ આયુર્વેદિક ઔષધિ કે જે દુખાવો દૂર કરવા માટે લે છે તો ઔષધિને ગરમ પડે છે, તો આવા મિત્રો યોગરાજ ગુગળનું સેવન કરી શકે છે. ઘણી બધી પ્રકાર અલગ અલગ જે કારણો છે દુખાવાના, કારણ કે દરેક ગુગળની જે ગોળીઓ આવે છે, વટીઓ આવે છે, એમાં અલગ અલગ ઔષધો નું મિશ્રણ કરીને બનાવવામાં આવે છે. તો અલગ અલગ ઔષધો શરીરના અલગ અલગ ફંક્શનો ઉપર કામ કરે છે દોસ્તો. એટલા માટે જ દુખાવો એક છે પણ કારણો અનેક છે, અને એ કારણો પ્રમાણે આયુર્વેદની જે દવાઓ છે એ પણ સ્પેશિયલ તે કારણો માટે જ બનાવવામાં આવેલી છે દોસ્તો. એલોપેથીની અંદર બે પાંચ વસ્તુ જ છે. દુખાવો થાય છે, પેઇન કિલર આપી દો, સોજો છે અમુક દવાઓ આપી દો. તે દવાઓ ખાવાથી સમય અમુક સમય સુધી આપને તેમાં રાહત રહે છે, પરંતુ તેની સાઈડ ઇફેક્ટ પણ જોરદાર છે દોસ્તો. અને આયુર્વેદની ખૂબ જ એક મજાની વાત એ છે કે આયુર્વેદ છે એ આપણા જે પેઇન થવાના, દુખાવો થવાના કારણો છે એના ઉપર કામ કરે છે. આ કારણો દૂર થશે એટલે દુખાવા ઓટોમેટિક દૂર થશે, કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય અને એની સાથે આપણી બોડીને તે એમ કહીએ ને કે આખે આખું નવીનીકરણ કામ કરવાનું આયુર્વેદ કરે છે. તો દોસ્તો, આવી જ રીતે જે ત્રયોદશાંશ ગુગળ છે એ એવી બીમારીઓમાં ખૂબ જ ઉપયોગી છે કે જે બીમારી આપણા બોડીના પાછળના ભાગમાં દુખાવા થતા હોય. સૌપ્રથમ દોસ્તો આપણે જાણીએ કે આ જે ત્રયોદશાંશ ગુગળ છે એ કેટલા ઔષધોના મિશ્રણથી તૈયાર થાય છે દોસ્તો. તો તેની અંદર બાવળ છે, બાવળની સિંગ અથવા તો છાલ છે, તેની અંદર અશ્વગંધા છે, તેની અંદર હાવબેર છે, તેની અંદર ગિલોય છે, તેની અંદર સતાવરી છે, ગોખરું છે, નિશોધ છે, રાસના છે, કચૂર છે, વરિયાળી છે, અજવાઈન છે, સૂંઠ છે, ગુગળ છે અને દેશી ગાયનું ઘી છે. આટલા ઔષધોના મિશ્રણથી આ ત્રયોદશાંશ ગુગળ દોસ્તો બનાવવામાં આવે છે. હવે કઈ કઈ વાતજન્ય રોગોમાં આ આપણો ત્રયોદશાંશ ગુગળ છે કામ કરે તેની ચર્ચા દોસ્તો કરીએ તો આપણા ગરદનની અંદર પાછળના ભાગમાં જો દુખાવો હોય તો તેની અંદર ત્રયોદશાંશ ગુગળ છે એ ખૂબ જ સારું કામ કરશે મિત્રો. આપણા જડબા જબડા જે છે, આપણે કહીએ ને કે આ કાન અને આપણું આ જબડું છે એ જકડાઈ ગયું હોય, આની અંદર કોઈ નસોને હિસાબે કોઈ દુખાવો થતો હોય અથવા તો આમાં અકળન આવી ગઈ હોય તો તેમાં પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ સારું કામ કરે છે દોસ્તો. આપણા શોલ્ડર છે, આપણા જે ખંભા છે એ જામ થઈ ગયા હોય અથવા તો એમાં અકળન આવી ગઈ દોસ્તો તો પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ સરસ મજાનું કામ કરે છે. આપણી પાછળની જે પીઠ છે, જેને back pain, lower back pain કહીએ, તો આ પાછળની પીઠની અંદર જો આપને કોઈ દુખાવો હોય, ત્યાં કોઈ પ્રકારની અકળન આવી ગઈ હોય તો તેમાં પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ કારગર છે દોસ્તો. એની સાથે આપણો આ ગરદન હાથની જે નસો છે એ જકડાઈ ગઈ હોય અને આપણી નસોની અંદર દુખાવો થતો હોય, નર્વસ સિસ્ટમ છે આપણી પાછળની, એમાં જો દર્દ થતું હોય તો તેમાં ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ દોસ્તો કારગર છે. કમરના દુખાવાની અંદર ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ કારગર છે, ઉપયોગી છે. એની સાથે સાયટિકાનું દર્દ હોય દોસ્તો, સાયટિકાના દર્દની અંદર ખાસ કરીને જૂની sciatica હોય, વર્ષો સુધી આપણે દવા લેવા છતાં પણ સાયટિકાની બીમારી અંદર જો આપને ફાયદો જોવા ન મળતો હોય દોસ્તો, તો ત્રયોદશાંગ ગુગળનો નિયમિત તમે પ્રયોગ કરશો તો સાયટિકાના દર્દમાં તમને જોરદાર ફાયદો જોવા મળશે દોસ્તો. આવી રીતે કોઈ પણ પ્રકારના જે દુખાવા આપણી બેક સાઈડ, પાછળની સાઈડમાં છે, તેમાં ત્રયોદશાંગ ગુગળના જોરદાર બેનિફિટ જોવા મળે છે દોસ્તો. એની સાથે આપણી માંસપેશીઓ છે, ઉંમર વધતાની સાથે આપણી માંસપેશીઓ છે એ દિવસે દિવસે કઠોર થતી જતી હોય. જ્યારે પણ આપણે કોઈ પણ શારીરિક ક્રિયાઓ કરવા જઈએ અથવા તો સવારે જ્યારે આપણે રાત્રિની ઊંઘ પૂરી કરી અને સવારે પથારીમાં બેઠા થઈએ તો આપણું આખું શરીર છે અકળાઈ ગયું હોય, પાછળની પીઠ અકળાઈ ગયા હોય, આપણા હાથ અકળાઈ ગયા હોય, આપણી કમર અકળાઈ ગયા હોય. આવી માંસપેશીઓના હિસાબે જો આપણું શરીર છે એ અકળાઈ જતું હોય કોઈ પણ જગ્યાએ, તો તેવી કન્ડિશનમાં ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ ઇફેક્ટિવ છે દોસ્તો. કોઈ જગ્યાએ આપણે પડી ગયા હોય, લાગી ગયું હોય અને એને હિસાબે દુખાવો રહેતો હોય, સોજો રહેતો હોય, તો તેમાં પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. આપણું જે આખો મેરુદંડ છે, કમરથી લઈ અને પીઠનો પાછળના ભાગમાં જે આખી મણકાની હારમાળા છે, એ મેરુદંડની અંદર કોઈ પણ જગ્યાએ દુખાવો રહેતો હોય તો તેની અંદર પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ કારગર છે દોસ્તો. એની સાથે ઘણા મિત્રોને હાલતા ચાલતા કોઈ ખોટી દિશામાં પોઝિશન શરીરની થઈ જાય તો ઘણા મિત્રોના મસલ્સ ખેંચાઈ જતા હોય છે. આ મસલ્સ ખેંચાવાના જે તકલીફો છે જે મિત્રોને, તેવા મિત્રોને પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. એની સાથે ઘણા મિત્રોને અમુક ઉંમરે લકવા થાય છે, ધ્રુજારી આવે છે, તો તેવી કન્ડિશનમાં પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. પક્ષાઘાતની અંદર પણ ત્રયોદશાંગ ગુગળ છે એ તમે લાંબા સમય સુધી ત્રયોદશાંગ ગુગળનો પ્રયોગ કરશો તો પક્ષાઘાતના કેસની અંદર પણ ત્રયોદશાંગ ગુગળનો જોરદાર ફાયદો છે મિત્રો. નિયમિત ત્રયોદશાંગ ગુગળનું સેવન કરવાથી લૂલા લંગડા લોકો પણ પાછા વ્યવસ્થિત ચાલતા થઈ ગયા છે. તો આ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ ઇફેક્ટિવ અને ખૂબ જ કારગર ઔષધિ છે દોસ્તો. અમુક ઉંમર પછી લાંબા સમય સુધી સાંધાના વાતના જે દુખાવો રહેતા હોય તો તેને હિસાબે કોઈ મિત્રોના જે નર્વસ સિસ્ટમ છે એ નબળી પડી ગઈ હોય, એના સ્નાયુઓ છે એ નબળા પડી ગયા હોય, સ્નાયુની અંદર જો આમ એક પ્રકારની આપને ખેંચાણ અનુભવાતું હોય તો તેવા કન્ડિશનની અંદર પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો.
અને આ ત્રયોદશાંગ ગુગળને જો આપ ચંદ્રપ્રભાવટીની સાથે લેશો તો તે એની જે કામ કરવાની પદ્ધતિ છે એમાં આપને ખૂબ જ વધારો જોવા મળશે અને ખૂબ સરસ અને વહેલી તકે આપને રિઝલ્ટ જોવા મળે છે. દોસ્તો, કેટલી માત્રામાં આનું સેવન કરવાનું છે દોસ્તો એની વાત જોઈએ તો સવારે અને સાંજે જમી અને વીસ કે ત્રીસ મિનિટ પછી આ ત્રયોદશાંગ ગુગળની જો સામાન્ય તકલીફ હોય છે આપને આગળ જણાવેલી, તો સવારે અને સાંજે એક એક ગોળી આપ લઈ શકો છો. અને જો વધારે માત્રામાં તકલીફ હોય તો બબે ગોળી સુધી પણ ત્રયોદશાંગ ગુગળનું સેવન આપ ગરમ દૂધ, નોર્મલ ગરમ કરેલા દૂધ સાથે અથવા તો નોર્મલ ગરમ કરેલા પાણી સાથે આપ આ ત્રયોદશાંગ ગુગળનું સેવન કરી શકો છો. જે મિત્રોને ખૂબ જ જૂનું સાયટિકાનું દર્દ છે તો તેવા મિત્રો ગરમ દૂધની અંદર થોડી માત્રામાં ઘી નાખી અને ત્રયોદશાંગ ગુગળની સવાર સાંજ એક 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 બબે ગોળી ચંદ્રપ્રભાવટીની સાથે લેશો તો તેને વહેલી તકે સાયટિકાના દર્દમાં ફાયદો જોવા મળશે. કેટલા સમય સુધી લઈ શકાય દોસ્તો તેની વાત કરીએ તો ત્રણથી લઈ છ મહિના સુધી આરામથી આપ આ ત્રયોદશાંગ ગુગળનું સેવન કરી શકો છો. સાઈડ ઇફેક્ટની વાત કરીએ તો કોઈ સાઈડ ઇફેક્ટ જોવા મળતી નથી, પરંતુ લીધા બાદ આપને પેટની અંદર કાંઈ પાચન શક્તિની અંદર કે એમાં કંઈ ઓલું લાગે તો આપ નજીકના જે વૈદ્ય છે તેની સલાહ પ્રમાણે આનું સેવન ચાલુ રાખી શકો છો. કયા લોકો લઈ શકે તેની વાત કરીએ દોસ્તો તો ભાઈઓ બહેનો કોઈ પણ ઉંમરે આ ત્રયોદશાંગ ગુગળનું સેવન કરી શકે છે. ક્લાસિકલ મેડિન છે મેડિસિન છે અને ડૉક્ટરની પરચી લીધા વિના આ ગોળી આપ કોઈ પણ નજીકના જે આયુર્વેદિક દવાના સ્ટોર છે ત્યાંથી આપ મેળવી શકો છો. બાળકોને લેવાની નથી, બાળકો લે તો કાંઈ નુકસાની થતી નથી, પણ બાળકોને સામાન્ય આપણે આગળ જણાવેલી જે કોઈ તકલીફો છે એવી તકલીફો જોવા મળતી નથી અને બાળકોને આપવા પણ આપવાની પણ નથી દોસ્તો. જે ગર્ભાવસ્થા દરમિયાન માતાઓ બહેનો છે પ્રેગ્નન્સીમાં દવા લેવાની નથી, લેવાની થાય તો વૈદ્ય કે ડૉક્ટરની સલાહ પ્રમાણે લેવાની થાય. કોઈ માતાઓ બહેનોને નાનું બાળક છે તો સ્તનપાન જે બાળક કરતું હોય તો તે દરમિયાન પણ વૈદ્ય કે ડૉક્ટરની સલાહ પ્રમાણે આપ ત્રયોદશાંગ ગુગળનું સેવન કરી શકો છો. માર્કેટની અંદર ત્રયોદશાંગ ગુગળ છે એ મોટાભાગની ફાર્મસીઓ બનાવે છે. પતંજલિની દિવ્ય ફાર્મસી બનાવે છે, ડાબરનું આવે છે, વૈદ્યરાજનું વૈદ્યનાથનું આવે છે, ધ્રુત પાપેશ્વરનું આવે છે. મોટાભાગની ફાર્મસીઓ ત્રયોદશાંગ ગુગળ બનાવે છે. ફાર્મસીઓની બનાવટમાં અમુક થોડા ઘણા ફેરફારો કદાચ હોઈ શકે, પણ મોટાભાગની ફાર્મસીઓનું ત્રયોદશાંગ ગુગળ છે એનું રિઝલ્ટ દોસ્તો સેમ જોવા મળશે. એટલે દોસ્તો ખૂબ જ કારગર અને ખૂબ જ ઉપયોગી ઔષધિ છે. આનું સેવન આપ કરજો. આપણે વાત કરી એમ પાછળના દુખાવા, માંસપેશીઓના દુખાવા, નર્વસ સિસ્ટમના દુખાવા. નર્વસ સિસ્ટમની અંદર પણ દોસ્તો ખાસ કરીને આપણે જે પાછળની સાઈડ છે તેની અંદર એવી નસો આવેલી છે કે જે આપણા ડાયરેક્ટ આપણા મગજની સાથે કનેક્શન એનું હોય છે. તો આ નસોની અંદર કોઈ જગ્યાએ આપણે તકલીફ હોય તો આ નર્વસ સિસ્ટમની અંદર પણ આપણા બ્રેઇનને કોઈ જગ્યાએ કોઈ નસ નાડીઓના રૂકાવટના હિસાબે અવરોધ ઊભો થતો હોય તો તેની અંદર પણ ત્રયોદશાંગ ગુગળ છે એ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ અસરકારક માલુમ પડેલ છે દોસ્તો. એટલે તમામ આપણે આગળ જણાવેલી બીમારીઓની અંદર ત્રયોદશાંગનું ત્રયોદશાંગ ગુગળનું આપ સેવન કરવો, આપને જોરદાર ફાયદો જોવા મળશે. અને ચંદ્રપ્રભાવટીની સાથે આપ ત્રયોદશાંગ ગુગળનું સેવન કરશો તો સોને પે સુહાગા જેવું કામ દોસ્તો કરશે. એની સાથે ત્રયોદશાંગ ગુગળની અંદર અશ્વગંધા, સતાવરી, દેશી ગાયનું ઘી છે તો તે શરીરને તાકાત, બળ આપવાનું પણ કામ કરે છે અને ઘીને હિસાબે આ ઔષધિ છે એ આપણા શરીરની અંદર જ્યાં પણ એની જરૂરિયાત હશે ત્યાં પહોંચવામાં પણ આ ઘી મદદરૂપ થાય છે. એટલે ખૂબ જ સરસ મજાની ઔષધિ છે દોસ્તો. આ માહિતી માત્ર આપના સુધી સીમિત ન રાખતા આગળ શેર કરો. હજી આપણે ગુગળની ઘણી બધી ઔષધિઓની ચર્ચા કરવાના છીએ કે જે ઔષધિઓ શરીરના દુખાવા થવાના જે અલગ અલગ કારણો છે એ પ્રમાણે આ ગુગળની ઔષધિઓ આપને ઉપયોગી થશે. આપ સંપૂર્ણ આપણી આખી સિરીઝ જે ગુગળની ઔષધિઓનો છે એ જોતા જશો એટલે આપને પોતાને ખ્યાલ આવી જશે કે મને જે દુખાવા થાય છે એ કયા કારણોસર થાય છે અને આ કારણોથી જો આ દુખાવા થતા હોય તો મારે કયા ગુગળની ગોળીઓનું સેવન કરવું જોઈએ અને આ પ્રમાણે ચોક્કસ અને યોગ્ય માર્ગદર્શનથી આપ આ ગોળીઓનું સેવન કરશો તો તમને જોરદાર ફાયદો જોવા મળશે. આપે વિચાર્યો ન હોય એટલો ફાયદો જોવા મળશે અને ઘણી બધી ગંભીર પરિસ્થિતિમાં જે આપ જઈ શકવાના હતા તે આ આયુર્વેદિક ઔષધિઓના માધ્યમથી તેમાંથી આપ બહાર નીકળી શકશો અને આપ ખૂબ જ સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકશો. મિત્રો, આગળના વિડીયોમાં આપણે મળશું કોઈ આવી જ ગુગળમાંથી તૈયાર થતી કોઈ અલગ અને સરસ મજાની ઔષધિ સાથે. ત્યાં સુધી રજા લઈએ. ખાસ વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.